લીલાજી.
અરે બધા.
કે ભૂપતજી જો એ એ જય બાબા રે.
જય ચુડેલમાં. મિત્રો, ફાઇનલી આપણે જે જગ્યાએ આવવાના હતા ત્યાં આવી ગયા છીએ, રોટલિયા હનુમાન અમારા. તો મિત્રો, તમે જુઓ, કાચબો ભાઈ જઈ જે જોઈ લો માતાજીનો મંદિરનો નજારો. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે મંદિરમાં ચાલુ કરીએ. આજે રવિવારનો દિવસ અને આપણે દર્શન કરવા આવ્યા હતા. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હો, તો આપણે મંદિરમાં બેઠા છીએ. જોઈ લો મા બહુચર શિકોતર. અને આજે આપણા બધા ટીમના મોસ્ટલી માણસો બધા રજા ઉપર હી. હું, ભોલુભાઈ, માં આપવા ત્રણ જણા આવ્યા હતા આપણે મંદિરે. જો વરસાદ બંધ થવાનું નામ લેતો નહીં, એટલે આપણા હાલ તો મંદિરમાં છીએ. વરસાદ રહી જાય એટલે પછી ઘરે જઈએ. ઓ મિત્રો, ચાલુ વરસાદે બાળકો મોજ કરી રહ્યા, જુઓ તમે. આ બાજુ આપણા ભોલુભાઈ, પાપા અને અમારે એક રિલેટિવ હી, અમારા કુટુંબના અંકલ ને બધા એમના ઘરમાં બેઠા હ અને ટીવી જોવી. પણ તો ભોલુભાઈ ને બેઠા ના હોત, પણ વરસાદ ચાલુ હોય ધમધોકાટ
વરસાદ ચાલુ છે, રવિવારનો દાડો.
એટલે વરસાદના મારે આયરા બેઠા હી અહીંયા. તો વરસાદ રહી જાય પછી આપણે નીકળીએ. વરસાદ લાગતું નહીં, હાલ બંધ થાય. અમે પલળતા પલળતા તો આયા જ તા અને હવે પલળતા પલળતા જવાન ના થાય સારું. તો મિત્રો, ફાઇનલી વરસાદ રહી ગયો હો, એટલે આપણે હેડ્યા હવે. તો આ બાજુ દીવાબત્તી ચાલુ હોય. રવિવાર હોય એટલે બધા મંદિરે નમવા જવાનો જવાનો ને જવાનો. જય જોગણીમાં. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ જોગણીમાં. એ અમારા ગામના શ્યામાળેમાં જોગણીમાનું મંદિર. હા, રથની દેવી મારી જોગમાં જોગણી. તો મિત્રો, આપણે જૂના ઘરે આવી ગયા છીએ. તો હું મથી જોઉં જો થાય તો. તો મિત્રો, આપણા જૂના ઘરે વરસાદ પડવાય પાણી ભરાઈ ગયું, જોઈ લ્યો. અને એમાં પાછી ઉપાધિ એ થી હ કે અહીંથી આપણી લાઈટ આવા ધોબલઈ અને વાયકણ કાર્બન થઈ ગયો હ, એટલે લાઈટ આવતી નહીં. કાલ રાતની લાઈટ નહીં આ ઘરે. કાલ રાતે હું આવીને મથ્યો તો પણ થી નથી, તો અત્યારે ટ્રાય કરી જોઉં.
જો લાઈટ થઈ જાય તો કાર્બન થઈ ગયો. તો મિત્રો, આપણે ઘણું મથ્યા, અધ્ધર ચડીને કાર્બન થઈ ગયો હોય તે માટે ધોકસ વાળ્યા, પણ મેળ આવ્યો નહીં. થોડી ડીમ ડીમ લાઈટ આવી. ઓના માટે કમ્પ્લેન નોંધાવી જ પડશે. આપણે આ ઘરે રહેતા હતા ત્યારે આ તકલીફ બહુ થતી હતી. સહેજ વરસાદ આવે ને તો કાર્બન થઈ જાય, અને પાછું આપણે ગામથી થોડા દૂર રહીએ ને તો હટ લઈને હેલ્પરે કોઈ આવે નહીં. નો આવી આઈ જી ડીમ આવી હે ને.
કંપનીનું જાય પડે.
તો મિત્રો, ડીમ લાઈટ આવી ગઈ થોડી આપણા મથવાએ અને દીવાબત્તી થઈ ગઈ. માં પીપળી શિકોતર, મારી શિકોતર, માં બહુચર શિકોતર. તો મિત્રો, ફાઇનલી આપણે આ ઘરે આવી ગયા છીએ. આ બાજુ મમ્મી રસોડામાં કામ કરી દે. લે મમ્મી, આ ભાઈએ મગ મોકલાયા હે તારા.
મગ આપ્યા.
વાહ, ભાઈએ એમ કીધું કે ખાવાનું તો ખાઈ જજો, ના ખાવાનું તો પાછા મોકલાવજો, પણ કે બગાડ ના કરતા,
બગાડ તો ના જ કરે ને.
કે કદાચ તું ખાઈ ના ખાઈ એ માટે કહેતી હતી બસ. તો આ બાજુ શું બની રહ્યું?
દાળ દાળનો વઘાર કર્યો.
આ બાજુ દાળ બની રહી, આ બાજુ ભાત બનાવ્યા છે. હા, એબીસીડી બંટુ,
બીજું નામ એબીસીડી.
આ છે એબીસીડી, આ છે બંટુ.
કઈ બોલ્યા જ નહીં.
બોલો હેડો.
બોલો,
એ માર ખાઈને આયા ને પણ મારે દાદી એ
કોને માર્યા કે? કેમ, શું કર્યું તું? શું કર્યું કે?
મસ્તી કરતા હતા, મસ્તી.
તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. દર વખતના જેમ જોઈ લ્યો, આપણા લોકેશન ઉપર પાણી ફરી વળ્યું હ, જોઈ લ્યો તમે. તો આપણે જોઈએ આપણા લોકેશનના ઘરે આજ કેટલા એક્ટર હાજર છે. મોસ્ટલી તો કોઈ હાજર નહીં. હું, બા, ભોલુભાઈ. હા હા બા, અલે આજ હું નહીં ગયા તા, ખૂબ મંદિરે આયા નતા.
જય માતાજી. એટલે આવી ગયા તા. વરસાદ ચો પડતો હતો યાર.
ભોલુભાઈ આ બાજુ આરામ ફરમાવે. તો મિત્રો, હવે ત્રણ ચાર જણા તો હું સ્ટોરી થાય. ચંપુલાલ રજા ઉપર હી, પછી લીલાજી આપણા ભરતસિંહ અને ભૂપતસિંહ એમના સાથે ચુડેલમાં એ મુડે અટતા ગયા હી, લાલભા રજા ઉપર હી. તો જોઈએ કોઈ વ્લોગ એવું કશું થાય એવું હોય થોડા માણસો તો આપણે એ કરી દઈએ. બાકી તમે પાણી જોઈ લો. તો મિત્રો, આ બાજુ લીલાજીને ફોન લગાયો.
કેટલા પહોંચ્યા? અરે ભૂપતજી જોઈ, ભૂપતજી, અરે ભૂપતજી બતાય. લીલાજી
અરે બધા
ચો, ભૂપતજી જોઈ. એ જય બાબા રે,
જય ચુડેલમાં.
એ જય મેલડીમાં.
રાતના હેડે આવીને ઉમરી પહોંચ્યા તો હજી જે હજી ઈવન જેટલું બાકી રે બોલ ભાઈ.
ઉમરી પહોંચ્યા ઉમરી. કાશું બાકી વાનો હજી.
હા
હજી મને કેટલું બાકી ખબર ને?
હા
ઉમરી, ઉમરીથી દસ કિલોમીટર જેવું બાકી.
મિત્રો, આ બાજુ આપણા બે ભાઈ આયા, એમના મા બીબડી શિકોતરને મોનતા કરવાની હતી, સ્પેશિયલ દર્શન કરવા અને મોનતા કરવા આવ્યા છે. તો એમના ચા પાણી કરાવીએ અને મોનતા કરી દઈએ. મા બીબડી શિકોતર. ઓ મિત્રો, આપણે ચા પાણી કરાવી અને આવી ગયા ખાવા માટે. હવે દાળ ઢોકળી ભાત અને રોટલી સાસ. મને ભાત ના હાલ, દાળ ઢોકળી હાલ ના.
નહીં લે બા. મગનું શાક કર્યું બાઈએ મેકલાય.
એ તને ખાવા મોકલાયા હતા,
હા, મેં વળી શાક બનાવ્યું.
ટિફિન મોકલાઈ દીધી.
ટિફિન આવી બકલા તારા પપ્પા ખાવા બેઠા એટલે
આ બાજુમાં અપ્પાએ ખાઈ લીધું. હ, આપને જ આપજે. તો આપણે જમીન મળીએ. આજે તો કઈ વિડીયોનું આયોજન લાગતું નહીં, એ માટે ચોક ફરી આવીશું અને બ્લોગમાં તમને બતાવીશું. બસ મારી માપનું આટલું બધું નહીં,
આટલું જ ખાવાનું હાવ ખાઈ થોડું.
હા ભૂખ નહીં મને,
શું ખાધું તું?
હાલ ટોપરું ખાઈને આવ્યો. ઓ મિત્રો, ખાઈને ધાબા ઉપર આયા. હા, તમે વાતાવરણ જો, વરસાદ ચાલુ થઈ ગયો વળી બાહો. કેમેરામાં તો કદાચ આવતોય નહીં હોય. તો આજ તો કઈ વિડીયોનો પ્લાન નહીં, તો ટીમવાળાને વાત કરીને ચોક બહાર ફરવા જઈએ. આટલા આટલા ધમધોકાટ વરસાદ ચાલુ. જો તમને ઉપર નતો વરસાદ દેખાતો, પણ અહીંયા દેખા. હા, તમે જોઈ લ્યો હવે કેવો વરસાદ પડે. હા, ઉપર ધાબા ઉપર નતો દેખાતો. ક્યાં હાલ ચાલ હે વિનાજી?
બસ મજા. આ બેઠા જોઈ લો.
ઝાડ ન્યાચર બેઠા તોય છત્રીનો સહારો લેવો પડે. વરસાદ આવી રહ્યો એટલે વિનોજી આપડા બેઠા ઝાડ નેચર છત્રી લઈને. તો મિત્રો, આપણે ફાઇનલી નીકળી ગયા છીએ બહાર જવા માટે. જોઈ લ્યો, બા મો ડાયરેક્ટર સાહેબ બોલો ભાઈ, હવે ક્યાં જઈએ એ તમારા ના બ્લોગ જોવો પડશે, પછી ખબર પડશે કે અમે ક્યાં જઈએ. તમને એક ખાસ જગ્યા બતાવીએ અમે તમને.
તો મિત્રો ફાઇનલી આપણે જે જગ્યાએ આવવાના હતા ત્યાં આવી ગયા છીએ, રોટલિયા હનુમાન. અમારા પાટણમાં જ આ મંદિર હ. અને અહીંયાની એક ખાસિયત કહું તમને, ફક્ત હોય રોટલી અને રોટલા ચડે છે પ્રસાદ રૂપે. તો અંદરથી હું તમને દર્શન કરાવું, તમે જોઈ લ્યો. પહેલાં અહીંયા આવા જગ્યા પડી રહેતી હતી, પણ બહુ સુંદર મંદિરનું આયોજન કરી દીધું હોય અહીંયા હવે. તો મિત્રો અહીંથી દર્શન કરવાનું ચાલુ કરો આપણા નાગ દેવતાના. નાગ દેવતા આજુબાજુ તમે જોઈ લો, લાઇટિંગની વ્યવસ્થા કરેલી છે, રાત્રે સારું લાગે શોમાં, એ માટે થઈ મસ્ત મંદિર સજાયું તમે જુઓ. અને હનુમાન દાદાનું મંદિર ઉપર. પહેલા તો તમે આ રોટલિયા હનુમાન દાદાના દર્શન કરી લ્યો, પછી હું તમને એક વાત જણાવું. જય શ્રી હનુમાન દાદા. ક્યાં એવું મંદિર નહીં હોય કે જ્યાં રોટલા ને રોટલી ચડતા હશે હનુમાન દાદાના. અને અમારા પાટણમાં ખાસ એવું મંદિર હ હનુમાન દાદાનું. અને આજુબાજુનું વાતાવરણ પણ બહુ સરસ હ, તમે જોઈ લ્યો. દર્શન કરવા લાયક સ્થળ હ ને તમે એક વખત અવશ્ય આવો.
અને મિત્રો, એક બીજી વાત છે,
આ જુઓ શિવલિંગ, આપણે ત્યાં નીચે જઈને બતાવીએ. શું કહો ભોલુભાઈ કહો?
અને એક બીજી વાત છે, તમે રોટલી રોટલાની મોનતા રાખો તો રોટલો આપણો ઉપર ચડાવવાનો છે.
હા
આ એનું કાઉન્ટર છે, તમે જોઈ લો.
હા
એવું નહીં, પ્રસાદ લઈને રોટલી કે રોટલા લઈને
હા, અહીંયા સ્ટેન્ડ રાખેલું હોય સ્પેશિયલ.
પ્રસાદ રૂપી રોટલી.
અને મિત્રો થોડા વર્ષો પહેલા અહીંયા એક પ્રોગ્રામ કર્યો હતો આ મંદિર માટે થઈ, અને એક પ્રોગ્રામ રખાયો હતો જે આગળના મેદાને રાખ્યો હતો. કીર્તિદાન ગઢવી આવ્યા હતા, એટલે ત્યાં પ્રોગ્રામ કર્યો ત્યારે રોટલા રોટલીનો એટલો ઢગલો થઈ ગયો હતો, તમે જુઓ તો આખું સ્ટેજ ફૂલ થઈ ગયું હતું. કદાચ તમે સર્ચ મારીને યુટ્યુબમાં જોજો, એ પ્રોગ્રામ પણ હશે. અને બધા રોટલા રોટલી જે આવ્યા હતા એ પ્રોગ્રામમાં, એ બધા રોટલા રોટલી ગાયોને ખવડાવવામાં આવ્યા હતા. તો મિત્રો અહીંયા પણ હનુમાન દાદાનું મંદિર છે, નંદી મહારાજ, ગણેશાય નમઃ, શુભ લાભ. તો શિવલિંગના દર્શન કરી લ્યો. આ ગણપતિ દાદાનું મંદિર હ. અને આ કયા દેવતા હે બોલો ભાઈ? કાલ ભૈરવ નહીં?
આ છે ભદ્રકાળ
હા,
કઈ માં.
જય ભોલેનાથ, હર હર મહાદેવ. ગણપતિ દાદાનું મંદિર. હા, શ્રી રોટલેશ્વર મહાદેવ. તો મિત્રો, વર્ષો પહેલા અહીંયા તો એકદમ ખાલી જગ્યા પડી રહેતી, આપણને જોવી ના ગમે, પણ અહીંયાના આજુબાજુના આયોજક કરતા હોય સુંદર મજાનું મંદિરનું આયોજન કર્યું. તમે જુઓ ખાલી, અદ્ભુત રચના રચાઈ છે. પહેલાં એકદમ ખાલી જગ્યા પડી રહેતી હતી અને હવે બહુ સરસ આયોજન કર્યું. હ, તો મિત્રો, આ સીન જુઓ ઉપરનો, સાબડી અને ફૂલ ભેગા કરી અને બનાવવામાં આવ્યું. હ, અને આ બાજુ હનુમાન દાદાનું મંદિર જ, એના નીચે આખી હનુમાન ચાલીસા લખેલી હે, જોઈ લો તમે. તો મિત્રો, તમે જુઓ, કાચબો ભાઈ જઈ અંદર જતા રહે, હમાઈ ગયા. આ બાજુ કામકાજ ચાલુ હ અને ત્યાં આપણે મંદિરે જઈને આયા. હા, તો મિત્રો, હવે આપણે જઈએ ચંપુલાલના ઘરે. એરા આજ વિડીયોમાં આયા નહીં એટલે પૂછવા જઈએ, તમે કેમ વિડીયોમાં આયા નહીં?
આ માટે લેવા પડે ચંપુલાલ, ભાઈ, હું તકલીફ પડી તમને?
તો મિત્રો, ચંપુલાલના ઘરે આવી ગયા છીએ અને પેલી બાજુ અમાર ફુવો વરસાદ આવે અને ઊભું ના થવું પડે એ માટે જુગાડ કરીને ઊંઝ્યા છે તાપડાનો. તો મિત્રો, હવે અહીંયા ઘડી બેસીએ, વાતો કરીએ.
આ બાદ કરજો ઊંચું. આ બાજુ ઓળખે ના લે.
આલે આલે ઓળખાણા.
ઝૂંપડી છે દેશી અમાર ફુવાની.
હા,
હાલોજી.
ફુવા
લે આવજો તાણ ભુવા હો, આવજો.
હવે આવજો
એ હા.
હા,
તો મિત્રો, હવે આપણે નીકળ્યા છીએ ઘરે, થોડું કામ હતું એટલે અહીંયા આવ્યા હતા.
ઘરે.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ જઈને. આ બાજુ જોઈએ મમ્મીને શું કરે છે,
આ થોડી.
શું બનાવ્યું?
કઢી,
શાકભાજી નથી એટલે
લીલી ડુંગળી.
હા, તો ડુંગળી તો હતી.
તાર પપ્પાને ફોન કર્યો તો પણ પછી તઈ કહો.
લાગ્યો નતો, લાગ્યો
હમ
સી જો પીકન ટાવર જ આવતો ને,
નહીં. નહીં નહીં, સીધો જ નહીં હતું. મોય બેહો ને એટલે આવતો
ભૈલાન કર્યો, ભૈલાન બે ફોન કર્યો
ટાવર નહીં.
ટાવર નહીં આવતું એ.
હા, પછી લીલી ડુંગળી એવું તો કોઈ કઢી જ કરી દઈએ, કઢી બાજરીના રોટલા
તો આજ તો હે ને ચૂલા ઉપર રોટલા થઈ, વરસાદ
ગેસ ઉપર કરવાના.
ડુંગળી વાળા ઊભી રખાઈ હતી, પણ પછી પહેલો કે કડી કરી નાખી.
આવે એટલે. ફોન આવ્યો તો એટલે
એટલે મૂકી કીધું કુબી કે એવું કોક હોય ને તો ટોમેટો ને એવું પડી એટલે એ આવી પડ્યા ભોય, જોરથી દોડતા હતા ને તે.
હા, એબીસીડી ફોન લઈને આવ્યો ખું. બંટુ તું પડી તું.
ના ના, ઈસુડો.
તો હવે ઘડીક આરામ કરીએ, પછી આરતીમાં જઈએ. અરે કે એબીસીડી તો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આરતી કરવા. આરતીનો સમય થઈ ગયો હો, એટલે માતાજીની આરતી કરી લઈએ અને સાંજે જોઈ લો માતાજીનો મંદિરનો નજારો. વરસાદ આવેલો હો. શું થયું? જોઈ લો. તું લોકમાં આવ્યો આમ નતો આવતો.
રે મારી બહુચર માના ધામમાં ઓ આરતીની શોભાય પાર હોજી રે બીબડે શીકોતરના ધામમાં, મારી બહુચર માના ધામમાં. ઓ જગમગ જગમગ દીવડા રે જાય, સોલંકીના ઘેર આરતી ગવાય. ઓ અખંડ જ્યોત જળે હોજી રે બીબડે શીકોતરના ધામમાં. ઓ ધમધમે નગારા રે હોજી રે મારી બહુચર માના ધામમાં.
તો મિત્રો, આપણે આરતી કરીને આવી ગયા છીએ અને હવે જઈએ આપણા જૂના ઘરે દાદા દાદીને ટિફિન આપવા. આવીને પછી જમીએ. તો ટિફિન આપવા જઈએ. જો વરસાદમાં બાઇક પડી તો કંઈ દેખાતું નહીં. તો મિત્રો, આપણે ટિફિન આપીને આવતા રહ્યા અને જો વરસાદના લીધે પલળ્યા હતા, કપડાં બદલાઈ દીધા છે. તો હવે આપણે ખાઈ લઈએ. હા હા, એબીસીડી લેટ ખાવું હોય તો બંટુ
આમાં બનાવે.
બંટુ ઈવને બનાવ્યો? શું બનાવ્યો? હાંડવો બનાવ્યો. હાંડવો આપણા શું હ ખાવા?
આપણે તો કઢી, રોટલા બાજરી,
બીજું કોઈક શાક કરતી હતી તો આપણા કોમનું નહીં.
બીજું તો દૂધીનું
મસ્તી ના કરો હેડો. તો બંટુ ને આયા. તમારે ખાવાનું ખાવાનું બે જણ
ખાધું ને ખાધું.
ખાઈ ને તો આપણે જમી લઈએ, જમીને પછી મળીએ. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનું આપણું ડેલીનું રૂટીન બતાવ્યું થોડું થોડું, તો સપોર્ટ કરજો. આ વ્લોગ દરેક જગ્યાએ શેર કરી દેજો. વ્લોગ પૂરો થાય પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ, બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી. જય માતાજી.